ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, વિષય વિજ્ઞાન. એમાં આપણે ગતિ અને અંતરનું માપનમાં આજે આપણે બીજો ભાગ જોઈશું. લાસ્ટ લેક્ચરમાં આપણે લંબાઈના પ્રમાણિત એકમો વિશે માહિતી મેળવી અને જે પ્રાચીન સમયમાં જે માપનનો ઉપયોગ થતો હતો એના વિશે માહિતી મેળવી. હવે આપણે લંબાઈનું સાચું માપન એના વિશે માહિતી મેળવીશું. આપણા દૈનિક જીવનમાં અનેક પ્રકારની માપન માત્રાનો ઉપયોગ કરીએ છીએ, તમને બધાને ખબર છે. લંબાઈ માપવા માટે આપણે મીટર સ્કેલનો એટલે કે ફૂટપટ્ટીનો ઉપયોગ કરીએ છીએ. દરજી શેનો ઉપયોગ કરે છે? તો દરજીની પ્રોપર અલગ માપપટ્ટી આવે છે, એનો ઉપયોગ કરે છે. જ્યારે કપડાના વેપારીઓ મીટર પટ્ટીનો ઉપયોગ કરે છે. કોઈપણ વસ્તુની લંબાઈ માપવા માટે યોગ્ય સાધનનો ઉપયોગ કરવો જોઈએ. દરેકની માપવાની રીત માપ પ્રમાણે અલગ અલગ હોય છે, એટલે કે દરજી માપપટ્ટી, વેપારીઓ મીટર પટ્ટી, આ રીતે દરેક પોતાના માપ પ્રમાણે અલગ અલગ લંબાઈના માપ એકમનો ઉપયોગ કરે છે. તમે માપપટ્ટીનો ઉપયોગ કરીને વૃક્ષની જાડાઈ તથા તમારી છાતીનો ઘેરાવો માપી શકતા નથી. આવા માપને માપવા માટે આપણે મેઝરિંગ ટેપની આવશ્યકતા રહે છે. કેટલીક નાની વસ્તુઓ એવી છે કે જે તમારી પેન્સિલનું માપ લેવા માટે તમે તમારા કંપાસ બોક્સમાં રહેલ જે 15 સેમી એટલે કે નાની ફૂટપટ્ટી છે એનો ઉપયોગ કરી શકો છો. એના પછી જોઈએ, લંબાઈ માપતી વખતે આપણે નીચેની સાવધાનીઓ રાખવી અત્યંત જરૂરી છે કે આકૃતિ 10.7માં તમને આપેલી છે બે આકૃતિ એ અને બી. તો જે આકૃતિમાં આપેલું છે, તમને બતાવેલું છે એ મુજબ ફૂટપટ્ટીને વસ્તુના સંપર્કમાં તેની લંબાઈ અનુસાર રાખવામાં આવે છે, પ્રોપર માપ લેવા માટે. એના પછી છે, કેટલીક ફૂટપટ્ટીના છેડા તૂટેલા હોઈ શકે છે, ત્યારે તમારે આવી ફૂટપટ્ટીના આંક તમે જોઈ શકતા નથી. તો આવી સ્થિતિમાં ફૂટપટ્ટીના શૂન્યાંકથી માપ લેવાનું ટાળવું જોઈએ. એના પછી તમે ફૂટપટ્ટીમાં બીજો કોઈ પૂર્ણાંક જેમ કે 1 સેમી ઉપયોગમાં લઈ શકો છો, ત્યારે તમે બીજા છેડાના અવલોકનમાંથી પહેલાંનું અવલોકન બાદ કરીને યોગ્ય લંબાઈ પ્રાપ્ત કરી શકો છો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે અમુક સાવચેતીઓ રાખવી પડે છે. એના પછી જોઈએ, માપ લેતી વખતે આંખની સાચી સ્થિતિ પણ જરૂરી છે. જેમ કે આકૃતિ 10.9માં બતાવ્યા પ્રમાણે તમારી આંખ જે બિંદુનું માપ લેવાનું છે તેની બરાબર સામે હોવી જોઈએ. આ જ આંખની સાચી સ્થિતિ છે. ડાબી કે જમણી બાજુ તમે આંખ રાખીને યોગ્ય માપન કરી શકતા નથી. એના પછી જોઈએ આપણે પ્રવૃત્તિ 3. તમારા સહપાઠીની લંબાઈ પહેલાં વેત અને પછી ફૂટપટ્ટી દ્વારા માપો. તમારા સહપાઠીને દિવાલ સાથે પીઠ રાખીને ઊભા રહેવાનું કહો. તેના માથા ઉપરથી દિવાલ પર એક નિશાન બનાવો. આ ચિહ્ન સુધીની લંબાઈ પહેલાં તમારા વેંત દ્વારા માપો અને પછી ફૂટપટ્ટીની મદદથી માપો.
અન્ય વિદ્યાર્થીઓને પણ આ જ રીતની લંબાઈ માપવાનું કહો અને તમારું તારણ આ જે કોષ્ટક જે 10.3 છે એમાં તમારે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની રહેશે. એના પછી જોઈએ, વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા પ્રાપ્ત પરિણામો ધ્યાન પૂર્વક અધ્યયન કરો અને કોલમ 2માં બંનેના પરિણામ એકબીજાથી અલગ છે તેનું ધ્યાન રાખો. કેમ અલગ છે? તો કે દરેક વેંતની લંબાઈ વિદ્યાર્થીઓની સરખી હોતી નથી. કોઈના હાથના વેંત લાંબા હોય છે તો કોઈના ટૂંકા હોય છે. તો આ રીતે દરેકનું માપન કેવું આવે છે? અલગ અલગ આવે છે. એના પછી જોઈએ પ્રવૃત્તિ 4, વક્રરેખાની લંબાઈ માપવી. આપણે કોઈ વક્રરેખાની લંબાઈ મીટર સ્કેલ વડે માપી શકતા નથી. વક્રરેખા એટલે વક્રનો મતલબ થાય ગોળ, સર્કલ. વક્રરેખાની લંબાઈ માપવા માટે આપણે દોરીનો ઉપયોગ કરવો પડે છે. વક્રરેખા એબીની લંબાઈ માપવા માટે કોઈ દોરીનો ઉપયોગ કરો. દોરીના એક છેડા પર ગાંઠ બનાવો. આ ગાંઠને બિંદુ એ પર રાખો. હવે દોરીને તમારી આંગળી તથા અંગૂઠાની મદદથી ખેંચાયેલી રાખો અને તેના નાના ભાગને રેખા અનુસાર રાખીને માપો. આ બિંદુ તમારા એક હાથથી દોરીને પકડો. તમારા બીજા હાથથી દોરીના થોડા ભાગને વક્રરેખા અનુસાર ફેલાવો. આ પ્રક્રિયાને તમારે પુનરાવર્તિત કરવાની છે અને એને ફરી બી બિંદુ સુધી પહોંચાડવાની છે. દોરીનો જે ભાગ બિંદુ બી પર છે તેને નિશાનથી અંકિત કરો અને આ દોરીને મીટર સ્કેલ પર ફેલાવો. દોરીની શરૂઆતની ગાંઠ તથા એના બીજા છેડા પર નોંધેલ નિશાનીની લંબાઈ વચ્ચેનું માપન માપો અને તમને વક્રરેખા એબીની લંબાઈનું માપ મળશે. આપણે જોયું કે અંતર તથા લંબાઈનું ચોક્કસ માપન માપવા માટે અત્યંત ચોકસાઈ રાખવી પડે છે અને માપન માટે કેટલાક પ્રમાણભૂત એકમ અને માપન પરિણામોને વ્યક્ત કરવા માટે આપણે કેટલાક યોગ્ય સાધનોની જરૂર પડે છે. એના પછીનો પોઈન્ટ જોઈએ 10.7, આપણી આસપાસની ગતિશીલ વસ્તુઓ. પ્રવૃત્તિ 5 જોઈએ કે એવી વસ્તુઓ વિશે વિચારો કે જે તમે હમણાં જ જોઈ છે અને એ યાદી કોષ્ટકમાં લખો. જેમ કે સ્કૂલ બેગ, મચ્છર, ટેબલ, પાટલી પર બેઠેલી વ્યક્તિ, અહીં તહીં જતા લોકો, નાના વિશેષ પતંગિયા, કૂતરા, ગાય, તમારો હાથ, પછી પાણીમાં તરતી માછલી, નાના બાળકો, ઘર, કારખાનું, પથ્થર, ઘોડો, દડો, બેટ, ચાલતી રેલગાડી, સિલાઈ મશીન, દિવાલ ઘડિયાળ, ઘડિયાળના કાંટા પણ હોઈ શકે છે. તમે જેટલી લાંબી યાદી બનાવી શકો એટલી તમારે બનાવવાની છે. તેમાંથી કેટલી વસ્તુ ગતિશીલ છે અને કેટલી વસ્તુ સ્થિર છે. ગતિશીલનો મતલબ છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે અથવા તો ગતિ કરી શકે એવી, અને સ્થિરનો મતલબ છે કે એ એક જગ્યાએ વસ્તુ પડી રહે છે, ક્યાંય હલનચલન કરતી નથી. કે કોષ્ટક 4માં તમારે સ્થિર તથા ગતિશીલ વસ્તુઓની યાદી બનાવવાની છે.
જેમ કે જુઓ, તમને આપેલું છે સ્થિર વસ્તુઓમાં ઘર, ટેબલ, ઘડિયાળ, આ બધી વસ્તુ એવી છે કે જે એક જગ્યાએ રાખી હોય ત્યાં જ પડી રહે છે. અને ગતિશીલ વસ્તુઓમાં તમે જુઓ તો કે એક ઉડતી ચકલી, ચકલી ઉડ્યા કરે છે, તેનું સ્થાન વારે વારે બદલાય છે. ઘડિયાળમાં સેકન્ડ કાંટો જે ફરતો રહે છે. તો આ બધી વસ્તુ ગતિશીલ વસ્તુઓમાં આવશે. એના પછી આપણે પ્રવૃત્તિ 6 જોઈએ. કીડીની ગતિનું નિરીક્ષણ કરવાનું છે. જમીન પર એક સફેદ કાગળની મોટી શીટ ફેલાવો, તેના પર ખાંડના થોડાક દાણા નાખો અને કીડીઓ આ ખાંડના દાણા તરફ આકર્ષિત થઈને થોડી જ વારમાં એ કાગળની શીટ પર એકઠી થઈ જશે. કોઈ એક કીડીને તે કાગળ પરથી પસાર થઈ જાય કે તરત જ પેન્સિલને ટપકાના ચિહ્ન વડે અંકિત કરો. જેમ જેમ કીડી કાગળ પર ચાલતી આગળ વધે તેમ તેમ પેન્સિલથી ટપકા અંકિત કરતા જાઓ અને કેટલાક સમય પછી કાગળની શીટને હલાવીને ખાંડના દાણા અને કીડીઓને દૂર કરો. આ વિવિધ બિંદુઓ તમે જે કાગળ પર અંકિત કર્યા છે તેને તીરના નિશાન વડે જોડીને કીડીની દિશા બતાવો. એ તમામ બિંદુ કે જે અંકિત કરેલા છે તે કેટલી સેકન્ડના અંતરાલમાં કીડીની ગતિને દર્શાવે છે, આ તમારે જોવાનું છે. તો કીડીનો ગતિ એ કોઈ વસ્તુની સ્થિતિમાં સમયની સાથે થતા કોઈ પ્રકારના ફેરફાર જેવી હોય છે, ખરું ને? તો પ્રવૃત્તિ 5માં વસ્તુઓના જૂથ બનાવતી વખતે આપણે ઘડિયાળ, સિલાઈ મશીન, વીજળીનો પંખો, આ બધી વસ્તુને જૂથમાં રાખ્યા હતા. શું આ વસ્તુ એક સ્થાનથી બીજા સ્થાને ગતિ કરી રહી છે? તો કે પંખાના પાંખિયા છે, ઘડિયાળના કાંટા છે, આ બધા વસ્તુઓ જે છે એ ગતિશીલ વસ્તુઓ છે. આપણે હવે કેટલાક પ્રકારની ગતિ વિશે માહિતી મેળવીએ. એમાં જોઈએ ગતિના પ્રકાર. ગતિના અલગ અલગ પ્રકાર છે, ટાઈપ્સ ઓફ મોશન. તમે સીધા રસ્તા પર વાહનની ગતિ, કોઈ પરેડમાં સૈનિકોની માર્ચ પરેડની ગતિ અથવા તો કોઈ પડતા પથ્થરની ગતિનું અવલોકન કર્યું હશે. આ કેવા પ્રકારની ગતિ છે? 100 મીટર દોડ હરીફાઈમાં પ્રતિસ્પર્ધી પણ સીધી રેખા પર દોડે છે. શું તમારી આજુબાજુ જોઈને આવા પ્રકારના વધારે ઉદાહરણ વિચારી શકો છો તમે? તો કે હા, આપણે આને સિવાય બીજા ઉદાહરણ પણ વિચારી શકીએ છીએ. જુઓ, તમને આકૃતિ 10.12માં એ અને બી આકૃતિ આપેલી છે, એ સરળ રેખીય ગતિના ઉદાહરણ છે. સરળ રેખીય ગતિનો મતલબ થાય સીધી રેખામાં જે ગતિ કરે છે એ. એના પછી જોઈએ, આ બધા ઉદાહરણોમાં આપણે એ જોઈએ છીએ કે વસ્તુઓ સીધી રેખામાં ગતિ કરે છે. આ પ્રકારની ગતિને સરળ રેખીય ગતિ અથવા તો સુરેખ ગતિ કહે છે. જે સીધી રેખામાં ગતિ કરે એને આપણે સુરેખ ગતિ કહીશું. એના પછી પ્રવૃત્તિ 7 જુઓ. એક પથ્થર લો, તેને દોરીના ટુકડાથી બાંધો તથા તમારા હાથની મદદથી તેને ઝડપથી ગોળ ગોળ ફેરવો. પથ્થરની ગતિને ધ્યાનથી જુઓ. આપણે જોઈએ છીએ કે પથ્થર વર્તુળાકાર માર્ગને અનુસરીને ગતિ કરે છે. આ ગતિમાં પથ્થરનું અંતર તમારા હાથથી સમાન રહે છે. આ પ્રકારની ગતિને વર્તુળાકાર ગતિ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગતિનો બીજો પ્રકાર છે વર્તુળાકાર ગતિ. પહેલો પ્રકાર હતો સુરેખ ગતિ, જે તમે અહીંયા આકૃતિ 10.3માં એના ઉદાહરણ જોઈ શકો છો, એ, બી અને સીમાં. વીજળીના પંખાના પાંખિયા ઉપર અંકિત કોઈ ચિહ્નની ગતિ, કોઈ ઘડિયાળના સેકન્ડ કાંટાની ગતિ, એ બધા વર્તુળાકાર ગતિના ઉદાહરણો છે. એના પછી જોઈએ, વીજળીનો પંખો અથવા ઘડિયાળ એક સ્થાનથી બીજા સ્થાને સ્વયં એટલે કે પોતાની જાતે ગતિ કરતા નથી, પરંતુ પંખાના પાંખિયા ફરે છે તથા તેવું જ ઘડિયાળના કાંટા પર ફરે છે. જો આપણે પંખાના પાંખિયા અથવા ઘડિયાળના કાંટા પર કોઈ જગ્યાએ નિશાન બનાવીએ તો ફરતી વખતે પંખા અથવા ઘડિયાળના કેન્દ્રથી તે ચિહ્નનું અંતર સમાન રહેશે. કેટલાક કિસ્સામાં વસ્તુ એક નિશ્ચિત સમય અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે છે, તો આ ગતિને આવર્ત ગતિ કહે છે. જેમ કે તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો, તમને આવર્ત ગતિના ઉદાહરણ આપેલા છે આકૃતિ 10.4માં, જેમાં એક હિંચકો ખાતી છોકરી બતાવી છે, એની નીચે ઘડિયાળ બતાવી છે, તમને ઘડિયાળના જે લોલકની ગતિ છે એની વાત કરેલી છે. દોરીથી બાંધેલ એ જ પથ્થર લો જેને તમે પ્રવૃત્તિ 7માં ઉપયોગ કર્યો હતો. દોરીને તમારા હાથમાં પકડો, પથ્થરને દોરીથી લટકાવી દો. બીજા હાથ વડે પથ્થરને એક બાજુ ખેંચો અને પછી મુક્ત ગતિ કરવા માટે છોડી દો. તો આ શું થઈ ગયું? એક પ્રકારનું લોલક થઈ ગયું. આ લોલક મનોરંજનની સાથે આપણને આવર્ત ગતિ સમજવામાં પણ એટલું જ મદદ કરશે. કોઈ લોલકની ગતિ, વૃક્ષની શાખાઓની અહીં તહીં લહેરાવવું, હિંચકો ખાતા બાળકની ગતિ, સિતારના તારની ગતિ, વાગતી વખતે ઢોલકની સપાટીની ગતિ, આ બધું આવર્ત ગતિના ઉદાહરણો છે. તો અહીંયા તમને ત્રીજો પ્રકાર આવર્ત ગતિ વિશે માહિતી આપી છે. એના પછી જોઈએ, શું તમે પ્રવૃત્તિ 5ના એક ભાગરૂપે સિલાઈ મશીનનું અવલોકન કર્યું? તમે ધ્યાન આપ્યું કે સિલાઈ મશીન તે પોતાની જગ્યા પર જ રહે છે, જ્યારે તેનું જે પૈડું જે છે એ વર્તુળાકાર ગતિમાં હોય છે. તેમાં એક સોય પણ હોય છે, જે જ્યાં સુધી પૈડું ફરે છે ત્યાં સુધી નિરંતર ઉપર નીચે ગતિ કરે છે. અહીં સોય આવર્ત ગતિ કરે છે. શું તમે જમીન પર ગબડતા દડાની ગતિનું અવલોકન કર્યું છે? દડો જમીન પર ગબડતો આગળ ગતિ કરે છે. આ પ્રકારે જે દડો છે એ સરળ રેખીય ગતિની સાથે વર્તુળાકાર ગતિ પણ કરે છે. એટલે જે ગબડતો દડો છે એ સરળ રેખીય ગતિ એટલે કે સીધી લાઇનમાં જાય છે એટલે સરળ રેખીય ગતિ પણ કરે છે, અને પોતાની જગ્યા પર ગોળ ગોળ ફરતો ફરતો એ આગળ ગતિ કરે છે એટલે એને વર્તુળાકાર ગતિ, એટલે કે આમાં બંને પ્રકારની ગતિ લાગુ પડશે. શું તમે આવા અન્ય ઉદાહરણો બતાવી શકો છો જે વસ્તુની ગતિ વિભિન્ન પ્રકારની ગતિ સાથે સુસંગત હોય?
એના પછી જોઈએ, આ પ્રકરણમાં આપણે ઘણી બધી માપનની પ્રવૃત્તિઓ કરી અને કેટલાક પ્રકારની ગતિના વિષયમાં ચર્ચા પણ કરી. આપણે જોયું કે સમયની સાથે સ્થિતિમાં થતા ફેરફારની ગતિ કહે છે. સ્થિતિમાં થયેલા આ પરિવર્તનને આપણે અંતરમાપન દ્વારા સમજી શકીએ છીએ. આનાથી આપણને એ જાણકારી પ્રાપ્ત થાય છે કે કોઈ વસ્તુ કેટલી ધીમી અને કેટલી ઝડપથી ગતિ કરે છે. જમીન પર ગોકળગાયની ગતિ, પતંગિયાનું એક પુષ્પ પરથી બીજા પુષ્પ પર જવું, નદીના પ્રવાહમાં નાના નાના પથ્થરોની ગતિ, વિમાનનું હવાઈમાં ઊંચાઈએ ઉડવું, જેટ વિમાન માર્ગ બનાવવા, પૃથ્વીની આજુબાજુ ચંદ્રની ગતિ, આપણા શરીરમાં થતા રુધિરના વહનની ગતિ, આ બધા આજુબાજુ થનારી આપણે ગતિના ઉદાહરણ દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ અહીંયા પૂરો થાય છે. આની પીડીએફ તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી રહેશે. Thank you.